વડોદરામાં ફરી એકવાર જન્મનો બોગસ દાખલો પકડાયો. વોર્ડ ચારની કચેરી આધાર કાર્ડ અપડેટ કરાવવા આવેલ પરિવાર પાસે બોગસ જન્મનો દાખલો પકડાયો. યુપીમાં જન્મ થયેલી દીકરીનો જન્મનો દાખલો માતા પિતાએ વડોદરામાં બનાવડાવ્યો. આજવા રોડ પર આવેલ સીએસસી સેન્ટરમાંથી છસો પચાસ રૂપિયામાં બોગસ જન્મનો દાખલો બનાવડાયો. આધાર કાર્ડ કેન્દ્રના ઓપરેટર યુવતીની સતર્કતાને કારણે બોગસ જન્મ દાખલો પકડાયો. એક મહિનામાં ચાર બોગસ જન્મ દાખલા પકડાયા. આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર સમીપ જોશીએ વારસિયા પોલીસને કરી જાણ. પોલીસ વોર્ડ ઓફિસમાં પહોંચી દંપતીની અટકાયત કરી વધુ પૂછપરછ હાથ ધરી છે.
હાલમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન સ્થિત વોર્ડ નંબર ચારની જે વોર્ડ ઓફિસ છે, એમાં આધાર કાર્ડની કામગીરી ચાલે છે. એમાં થ્રી લેયર ચેકિંગ સિસ્ટમના પરિણામ સ્વરૂપે અને ઓપરેટરની ખૂબ જ સક્રિય સતર્કતાથી, મનસ્વીબેન પટેલ જે અમારા ઓપરેટર છે, એમની ખૂબ જ સક્રિય સતર્કતાને કારણે એક ફરીથી નકલી જન્મનો દાખલો જે રજૂ કરવામાં આવ્યો હતો આધાર કાર્ડ કાઢવા માટે, તો એ પકડવામાં આવ્યો છે. અમે અત્યારે પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે જઈ રહ્યા છીએ.
કેટલી આ પાછી બીજી વાર બનાવ બને છે, કેટલું મોટું કૌભાંડ લાગે છે આ?
આ ટોટલ ચોથો બનાવ છે. જ્યાં લોભી આવ્યો ત્યાં ધુતારા ભૂખે ના મરે, હું કઈ કહીને થાકી ગયો છું આ વસ્તુ. પણ લોકોને જ્યાં જન્મ થયો છે ત્યાં જઈને જન્મનો દાખલો કઢાવવો નથી, પણ આવા લેભાગુ તત્વો ઝેરોક્સવાળા છે કે કોઈ પણ જગ્યા છે કે લાવો હું તમારું કાઢી આપું, અને ત્યાં જઈને કઢાવવાનો શોખ થાય છે. અને પરિણામ સ્વરૂપે અરજદારોને શોર્ટકટ શોધવાની જે ગંભીર ભૂલ છે કે પોતે એક આરોપી તરીકે રજૂ થવાનો વારો આવે છે, એવું એમના ફરિયાદ થાય છે.
આપણું પરિચય.
મારું નામ શ્રમિક શાંતિલાલ જોશી છે, Assistant Municipal Commissioner South Zone અને Head of Aadhaar Card Department, Vadodara Municipal Corporation.